ડોશી, કપા તો આપણો ઓટો મારવા આવ્યો તો જબર હે.
હમ
આમ તો કપા હો મારો બેટો નહીં, કપા તો સારો હે આપણો, આમ થાય હો મરજો થાય.
હા હા, બે લાખ નું વેચાણ થાય વળી.
હા, આ કંઢિયા આવે તમારે બેઠા છો, લાશ કાઢવાની વાહી કોક આવે તો. હો હારું, પાણી લાવી હેડ હવે, લોટો
હા, નાટક આવી જો.
પાણી લાવી હેડ.
હું
આ હું બેઠો ઘડીક વાર પોસ્ટ મિલે, પાણી લાય.
થોડો થોડો વધારે ચા પીવો.
હા હા, થોડોક વધારે હાલ. હા, ઘરે ઘરે બહુ કરે હો, પણ
તો કોટ વધારે થઈ ગઈ એટલે.
હાટકા કરી જાય. એક તો તું હુક લકડી હે, શેતર ઓટો મારવા જવાનું હે, ભૂંડ ભૂંડ આવે નહીં ને. હાડો ડોશી.
અમે તો ચેવડા લફડામાં.
ડોશી, આમ તો દૂધી બુદ્ધિ આવી હોય, શાકભાજી કરવા લેવી પડશે હો આપણે.
હમ
જો શાકભાજી સારી દૂધી છે, એમ તો શાક થઈ ગયા, આપણે બે જણા ખાવાનું છે, કોઈ વધારે તો કોઈને ખાવાનું નહીં.
તો એક આવી આવડી છે પૂરી દીધી.
એવડી એવડી જ કાંઈ તમારે શું કે અહીંયા બકાલું કે બકાલું?
હા, બકાલું.
તમારે ડુંગરપુરમાં બકાલું કે એવું?
હમ
અરે તમારી ભાષા થોડીક થોડીક હાસી રાખવાની, અમને આરું ઓછું ફાવે પાછું, તમારી ભાષામાં બોલવાનું ઓછું ફાવે.
કાકડી બાકડી આવી કે નહીં? એ આવી છે ને એ ને.
હવે આવી છે ને, જો ને આ રે ને, આ જો ચેવડી ચેવડી છે, જો કાકડી બાકડી થાય છે.
હમ
પછી વેણી લેજે પેલા કપામાં ઓટો મારવા.
એક
હાલ નહીં ખાવી દૂધી બુદ્ધિ. હા, તારા મોસી હા બુદ્ધિ હે.
હમ
એ ચાહે આવા હા, તમારે તો એટલે બધા હિન્દી જ બોલે હે.
રાજુવાદી ચો હેડ્યા,
એ કારું બાયા લાશ કાઢ. હા, એ મારથી મોટા હે, શેતર ઓટો મારવા હેડે આમી તો.
ચો હેડ્યા? અને આ ચાર લાયા નવા બૈરું પાંગા જેવું વળી.
એટલે એ ડુંગરપુરથી લાયો લે સિત્તેર હજાર.
કેટલામાં લાયા? સિત્તેર હજાર માં નિકાલ વીસ વાળાની પડશે, પણ ટસકો છોડી ના જતા હોર રાખજો, ચેક ના કપા ના બગાડજો, નકર ચેતરે મારજે.
હવે ના ના, અમે કપા જોવા જો, નવી નવી આવી હે.
આ રોડો હું જાઉં. એ હા, સરખે રાખજો પાહા.
હા, એટલે હરખી જ રે, આમ તો નવી હે તો ઘડી રહે.
એ કોણ હતું?
જો એ કારુબા હતા, મારથી મોટા હે બે વર્ષ, એટલે તને કીધું લાશ કાઢવાનું. તને ખબર?
ના
એ તો અમે આયા હતા ને ખખરવા તા, નીરા નતા આયા, એ ગયા તા ગોમ, ના કે એ આવો એમ તો આગેવાન હતા એ, તને ખબર?
ના.
તાણ શું એ મેન છે, પેલા સરપંચ નો ભાઈ હતો ઈ રહ્યો. આપણે પેલા સરપંચ નહીં ગામના, એમનો ભાઈ હતો ઈ.
શાકભાજી તો પણ એટલી વાય છે ને, તું ગમે માખત દાડો ખા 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 કરીશ ને તો કે શાકભાજી તો લગી રહે આમ ખૂટશે જ નહીં મારા અંદાજથી તો.
અને આ શું, આ મગની ફળી વાળી?
થુરિયો દૂધોન માગની ચોરાની તું ખાઈ ખાઈને એની બહુ આમ બકાલું ખાઈ ખાઈને તું તો મરી જશે એવી, એટલું બધું તો શાકભાજી વાય મેં. જો આ પેલા કારુભાઈનો કપા એ સારો મારો બેઠો, આ કારુભાઈનો કપા જબર હે. આપણે તો થોડા થોડા કેરા બેરા આવી ગયા આમ તો. ડોશી જો આપણા પૈસા માટે એક પોટકો વાઢી મેલ્યો તો મેં સવારે, હીરો લઈ જવાનો હો.
એટલે પણ હું તો પોટકાનું નામ હોભળીને જ મને શક્કર આવે.
હાલી તમારે અહીંયા ભેંસું નહીં રાખતા તમારે ડુંગરપુરમાં?
અમાર તો ભેંસું નહીં, અમાર તો ગાય હોય.
હા તો સાલ લેવા નહીં જાતા?
જહન.
હા તો પણ આ તો તમારા કરતા પોટકામાં નો ના કહેવાય, તમારે તો પોટકા ચેવડા ચેવડા હોય.
એ તો હું ઉપાડીશ તો તો હા, પણ મેં કદી પોટકો નહીં ઉપાડી લો, આ તો આજ પહેલી વાર ઉપાડું.
ઉપર લઈશ ને? હા થોડીક. ચમ તાર માએ શીખવાડ્યું જ નહીં કોઈ?
ના, અમે તો અમીર એટલે અમે તો ઘરે બેઠા બેઠા ખાવ.
ચમ એવું? અત્યારે મારે હો વીઘા તો જમીન છે, હા બેઠે બેઠે ખવડાવાય.
પણ તમારે તો ઘરમાં રૂપિયો છે નહીં હાલ.
હવે તો હાલ હમણાં આ કપા વેચવાનો હે કાલ, હવે આજ તો વેણાયો હે, કાલ કપા વેણી લેવાનો. જો કેટલો કેટલો ઉગ્યો હે, કેટલો કેટલો ફાટ્યો જો. આ કાલ હમણાં વેણાય તો પૈસા લઈને આતું રહેવાનો ગંજમાં. જો કેટલો કપા ફાટ્યો હોય, હવે વેણાવાનો જ છે. જો હવે આ પોટકો આવી ગયો, પછી પોટકો તને ઉપડાવું ને. જો આ ભૂન તો ભૂન નહીં હાલે, પણ આમ તો સારું હોય એમ, એમ તો ઝાટકો ગોઠવું ને એટલે. ડોશી અરે પોટકો ઉપર લઈશ ને? અરે પોટકો ઉપર લઈશ?
ખબર નહીં, ઉપાડી કરતો ઉપાડી
સારું લે, ઉપાડી લેશે. એટલે ઉપાડી લે પ્રભુ. લે ને હવે હારી બારી આપણે બે જણા અમે જોવાનું શું હોય?
પણ આ
અલી હમણાં જતા રહે, હમણાં પેલા હમણાં લઈને જતા રહે અંદર.
હેડો ચાલ,
લે અલી ઉપાડ ને બુડી. અલ્યા માથે ના પડે મારે હારી બૈરું લાયેલું.
મારે ઉપાડી જ નહીં કરતી ને
અત્યારે મારે ખવડાવી જ નહીં તને કશું.
તો કોકને ટોકો પાડો ઉપડાવા આવે.
અલા સરપંચ આવે હર્યા. અલા સરપંચ હેડજો, ઓ સરપંચ હેડજો, પોટકો ઉપડાવવાનો છે.
એ કોણ હે ને?
એ ગામના સરપંચ પેલા કાળુભાઈ ના ભાઈ આયા હઈ રહ્યા. પેલા કાળુભાઈ નતા આયા, એમના ભાઈ હે.
હા હા આગા
હોવે આ સરપંચ હે.
આ અમને ખાસી જમીન હે, બધી પેલી બાજલી રી બધા ત્રણે ઓટામાં દોઢસો વીઘા જમીન હે, તમને નહીં ખબર?
લે રાજુ વાદી.
હા હવે ભાઈ આ વહુરે બાપની નવી નવી લાયો હોય તો ઉપાડી જતી નહીં ને.
આ તમારે મોટા હતા.
ના ના આમ તો મોટા પણ બે એ લાશની કાઢતી મારો વહુ ને એક મામી એને કાઢાવતા. બૈરું કેવો લાયો હે?
અલ્યા લાગે મારી હારી ગોધરી ગોધ ફટાકડી હે, ગોધરી હે.
હે ને જે હે તારી જબર હો પાછી. હવે તારી હે
પણ આ તો
એ તો તે યાર તારા ડુંગરપુરમાં શું હોય, બધા ગોધરા જ હોય.
સાલી હિન્દી બોલતી હે.
હા હિન્દી જ બોલે ને એ તો પછી થોડું થોડું એને ગુજરાતી શીખવાડી દઈશ.
ઓ હા
અઠવાડિયું બે મહિના રહે ને પછી થોડું થોડું ગુજરાતી શીખવાડી દઈ.
હા
શાકભાજીનું શું કે ખબર હે?
હા,
બકાલું. એટલે બકાલું શું એટલે હું તો સમજ્યો જ નહીં.
એસા હિન્દી બોલતી હે.
હા હિન્દી બોલતી.
અને તમે ઓલા પોટકો ઉપાડો હો.
હા પોટકો ઉપડાવ ને કોઈ આ થોડીક આમ કાહામાં આમ ડોરમાં રહે ને
હા તો હુક લકડી હે તાન.
એ તો ઉપાડશે, એની માએ નહીં ખવડાવી હોય.
ઓય ઉપાડવા દો ને.
હા હા આપણે ગુજરાતી બોલે તો એને ખબર જ નહીં પડતી હોય.
અને કેટલા ભર્યા?
સિત્તેર હજાર
અલ્યા વધારે આલી ગયા તમે તો.
જમશે.
ઓના પચાસ જ આવે.
ના ના પૂરે જબર તોરી હે, આમ તો મથે સારું.
હે હે
આપણે શું બે તાણા આમ લોટલા બનાવી દે ને બસ, બીજું કોઈ નહીં પડી
હા, આ તો મક મકાઈ ના બનાવતી છે ને રોટલા.
હોય. એ તો કે અમારે મકાઈ ના બનાવે, બાજરી બાજરીને નહીં ખાતા કે અમે
હા સોખા બહુ ખાહે આ તો.
સોખા ભાઈ. એટલે સોખાનું તો કટું લાઈનું જ મિલ દેવું પડશે મારે.
ઓવે
મારે પણ સારું આખો દાડો આવું કોમ કરવાનું, એકલા સોખાઈને કોમ થાય?
ના
એટલે મેં તો હવે શું બાજરી થોડીક દરાઈ મકાઈ બંધ કરાવી દીધી.
હા સ્ટાર્ટ.
સારું લો સર. હાલો. અલ્યા શું કહો કશું કશું ઉપડાવો સરપંચ.
લે લો.
એ મારી હારી એ ખાતી નહીં શું?
એ એ ઉભો થો ઉભો થો.
એ બહુ એ ઊભી થા, હમણાં સરપંચ હે, આ તો કઈ ગામમાં વાતો થઈ જાય મારી, તું તો સમજતી જ નહીં. લે
અલે ચામ આઈ હે હુક લકડી?
શી આ તો નેટ નેટ લા જીવી હે શું? આ આપણા હજુ લોટલા જ ખાધા નહીં બાજરીના.
આય રેલી લાગે હાય.
હવે અરે લાશ કાઢ
ઉપાડ હાલો
લ ઉપાડજો આમ પાછા.
ઉપાડજી.
ખસું ખસું ના કરશો તમે.
આ તો લો.
લ
લે ઉપાડો.
ઉપાડો એ બે જણા હો તો મારા હારે તો ઉપાડી જ નહીં.
લે લો લે લે લે
અલ્યા મારી હારી હાવ હુક લકડી છે મારે.
લે ઉભા થો ઉભા.
હવે આ બધું આપણે નહીં શોભા દીધું, આપણે કુંટકો કાઢો ઊભી થા.
લે વાજુ નહીં ને.
નેટ જેને લાયો રોવે રી
એ લ્યા દવાખાને લઈ જાવ હે.
સરપંચ તો તમે અડ્યા નહીં ને, રોવે રી આ તો સોની રો મોટું.
ના
રોઈશ નહીં હો. હેડ આવી તો હું ઉપાડી જ લઈશ. હું બીજાને બોલાવીને મેં કહ્યું બાય સાયકલમાં ઉપાડી દઈશ હો.
એ રાજુવાદી, હું જાઉં રે, માર ફોન આવ્યો છે.
હા સારું જોઈ તો હું હમણાં સાયકલ બાયકલમાં લઈને જતો રહીશ.
એ હારું.
આ બાપડી રોવે હરી હવે નવી નવી છે ને એટલે. હેડ હેડ તને સાપરે લઈ ગયો પાછી. હેડ અહીંયા ઉભરે માં ધોકો લઈ ગયો, ધોકો લઈ ગયો મારો. હેડ તને અહીંયા નહીં જવાનું કીધું.
દયાલાલ, એ દયાલાલ, ઉભા છો કે?
હા હા, આવ તો ફોટો લઈને આયા હો.
પાછું નહીં કહેવાનું, મારા કાકાની નિશાની આ શેરલી છે.
એવું હતું?
હુએ જો મારા કાકા આગતાથી બીરેખું નથી, એ આગલા ટાયરમાં હવા નથી, સીટ નથી, એવી ને એવી જ રાખું હું.
એવી નહીં રાખો કે બલ્લાબન નહીં
હા, કોઈ નહીં.
તો હું શું આમાં શું કહે તમે?
એક વાત છે હારી, પણ તમે હા બૈરા માટે જ આવ્યો હું.
હા, કેવી છે? કોઈ ખારી વાત તો જ કરજો, બૈરા બૈરાની વાત તો. હા તો બેહો, હરખે બેહો, પલવાળી બેહો મરખે.
લો હારી બૈરા માટે જ આવ્યો. એક વાત કહું, રાજુ વાદી નહીં રહ્યો, એમાં બૈરું લાવ્યો હોય ગોધરા સાઈડથી લાવ્યો ચાલીસ હજારમાં.
હા હા, સોની લાયો? ચાલીસ હજાર મળે?
ઓવે તમારે લેવું હોય પચાસ હજાર રૂપિયા થાય તો હું ઈ તો આપણે નહીં જોવાનું, એને બૈરાનું પચાસ હજારમાં તમારું એસોટ કરાવી દઉં, પણ તમારે લઈને રાતે ફરાર થઈ જવાનું બાર વાગે, બરોબર હે?
હા, મારે લેવું હોય. હા હા, હું થઈ જઈશ.
કઈ જગ્યા ઉપર આવશો તમે?
હા, આપણો કા ઉડી રીકણ આવીશ. તમે કણે
ઓળીએ બૈરું પર માર્કેટ લાવ, રાજુવાદી ઉઠે મારા ભાષા સોળ છે બે,
એ તો લઈને આવજો ને તમે.
એને કોઈ કેવું પડશે ને તારે મારે
હા, તમે કોઈક કરજો, કટલો કરો.
મને કોઈ કમિશન આલવું પડશે વચ્ચે.
હા, તમે કમિશન આવી દો.
કેટલું આલશો?
તમે કોઈ આવી દેવો.
વીસ હજાર થાય, સિત્તેરમાં પડશે.
વી સિત્તેરમાં ના આપી દો.
ઓ અઢાર આવડો એના કરતા રોટલા ખવડાવી સારું હે.
પેલા કોઈ ખાય કિંમત તો.
સારું પંદર આલજો બસ, બરોબર હે?
હા, રોડો. હા,
હા રોડો આવજો બા, હું કહું ને.
કોઈ સેટિંગ બેટિંગ કરાવજો. સારું.
હા હું હમણાં ફોન કરું મોડા.
હા, હારું.
હાલ હું નીકળું હો.
હા, નીકળો તો હાલો.
મારા કાકા વિશે કોઈ બોલતા નહીં હવે.
હા, તમારા કાકો એમાં ભેગા રમતા.
રમતા શું રમતા મારા કાકા બે તમે તો કા રમતા આડી કરી?
હા હા, અડી કરી બે રમતા. હા, પેલા હોમાં લેબડે.
સારું હું કીધું.
હા, રોડ મને ઊંઘવા દો. હાલો.
આ મારી બુનીની કેટલા રહ્યા છે ખબર મણ જ નહીં ખબર. કેટલું આગું સાપરું છે. એ આયો, આ તો સાપરું થીકડા મારી દઉં. એટલે ખોટી આલી મારી બુની નાખું રા. હવે જાવું જ પડશે. હવે પહોંચી ગયો, લાવ ને જાતા.
એ બુને,
અલ્યા, મારા ભયાનો અવાજ આવ લાગે.
એ બુને, આ શું હુંજા?
અલ્યા ભયા, ઉઠો ઉઠો.
બોલો. એટલે હળજ્યા, બેહો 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 બેહો.
આવ,
ઓ રામ રામ.
રામ રામ.
ઘણા દાડા ભૂલા થઈ ગયા તમે તો બુડો.
હું તો કહું ઓટો મારતા આ બજારમાં આ કુરા આયો તો ને ફરવા, તે આ કુરા આવતો રહ્યો.
ઓહો, એવું તમે ભાગ બાંધ્યો હે તો જુઓ ને, આ જો સાપરા બાપરા કેવા વારે અમે તો.
હઅ, તે તમે જુઠ્ઠું બોલી ગયા કે મારે જોડે હું વીઘા જમીન નો કે ભાગ ક્યાં બનતા છો તમે?
ચમ એ તો નથી મળતી એટલે તો તમારા આગળ જૂઠું બોલ્યો તો.
આવ જુઠ્ઠું થોડું બોલાતું હશે, હાવ જુઠ્ઠું બોલાય?
હે હવે કશું એવું નહીં તો હવે તમારે કોઈ બુનને કોઈ દુઃખ નહીં કોઈ મારા ઘરે.
ઓ,
આમ ખાઈ બઈને આયા હો કે કાઢા વગર આયા હો?
અમે તો ખાઈને આયા બજારમાં લોજમાં, એ પાઈ પેલી સાપરા વાળી
ઓ સાપરા વાળી એક જ આનંદ લોટ છે અમાર તો.
તે આનંદ લોજમાં તમાર બુની ક્યાં તારે એને કાબુ રાખો.
ઓ એ સાચું હો. તમે તે રાત્રે આવવાનું હે કે હાલ જવાનું હે?
અમાર તો જાવ છે, હજુ તો પેલા વાટ જોઈ રહ્યા છે.
અમે જો ને તને અહીં અમારે શીરો ને બીરો ખવડાવો એના કરતા તમે અહીં હાલ નિહારી જાજો ને સાપીને, એટલે સારું કહેવાય. ખોટું ચમ
માં સા નહીં પીતો હો. હમ હમ હું સા નહીં પીતો ના,
સાય નહીં પીતા? હા, ખાલી તો પાણી હાલીને જ પીને જતું રહે ને. ખાલી ભેગા થવા આવે કે રાત્રે આવવાનું નહીં ને?
ખાલી ભેગો થા સમાચાર લેવા આવ્યો.
ખાલી સમાચાર તો તો હો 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 રૂપિયા જો તો હાલવા છે ને ભાઈ.
ઈ દાસ આયા તો તમે આવો એટલે.
એટલે મારી આગળ તો હારે હો પડ્યા હે, પણ હમણાં તેલ લેવા જવું પડશે.
તો મારી બુને શું કીધું કે કાલ તો કે કપા વેચો કે દોઢ લાખ આયા.
હા, તો પેટીયા લાવવાના હે હજુ. પેટીયા લાવીને પછી હું ઘરમાં મેલું પછી તમને આલું. અત્યારે તો સો રૂપિયા પડ્યા, તમને કેવી રીતે આલું? તમે અમારી જ આશાએ આયા હોય આટલે.
તમે તો પેલા સિત્તેર હજારે પૂરા નહીં ભર્યા.
હા, પણ એ તો હાલવાના તમને, અમે ના નહીં પાડતા. તમારે સિત્તેર મિનિટ હાલે, આપણે બે હજાર બાકી છે ને તમને હાલવાના અમારે, બરોબર?
ચાણ આવશો
હા, આ કાલ કપા વેચી દઈશ હું, બરોબર?
વેચજો હટ.
હા, કાલ સોમવારનો ગંજ ખોલે ને એટલે પહેલો જ ભાવ સારો આવે.
કેટલા ભાવે આ હાજુ? કેટલા ભાગ રાખ્યો?
આ ત્રીજો ભાગ હાલે અમારે.
ત્રીજો ભાગ તો તો સારું કહેવાય.
હોય, ત્રીજો ભાગ હાલે.
કપાસ કેટલા વીઘા રાખ્યો?
કપા હે પચીસ વીઘા.
તો તો સારું તમારે રહે હલીફેર સિઝનમાં.
તે કાલ જ આ કાલ ભરાવ દોઢ લાખનો કપા થાય.
લે ભયા, પાણી પી.
જો તાર બુન તો પાણી ભરીને આવી છે એ હરખું.
તમારે કેમ આવું બોલે?
આમાં થોડું મારશું છે.
કાળવું લાગે મન તો.
તમને કડવું જ લાગે, તમારે નકરું પથ્થરનું જ પાણી પીધેલું હે. આ તો આમાં તો બોરનું હે.
અમાર તો અમાર તો કુદરતી રીતે આવે તે ફટે પર.
હા, એટલે તમારે શું પેલા પથ્થરના સુવા પડે ને એનું પાણી આવે, અમારા ડાયરેક્ટ બોરનું પાણી આવે, એટલે એટલે તમને કડવું લાગે.
હા તાર
હું જાઉં હો હવે.
હા તે જો બરોબર, કાલ આવજો, ઓટો મારજો હો.
એ હો, આવજો
એ સારું, આવજો હો. એ હા, તાર બુનને રોમ રોમ કહેતા જાઓ, પછી નકે કહે કે મને પૂછો.
આવજો ગુની.
હા, મારું નવરંગપુરા, હા.